આ તરફ અરવલ્લીના મોડાસામાં વરસાદને કારણે પાણી ભરાયા છે. મોડાસાના કોલીખડ પાસે રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા અંડરપાસ બંધ કરવામાં આવ્યો. પાણીનો કાયમી નિકાલ કરવાની લોકોએ તંત્રને અપીલ કરી છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રના આંખ આડા કાનથી પ્રજામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાએ પણ સ્થાનિક તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. અનેક વખત આ મામલે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તંત્રએ આ વાતને ધ્યાને નથી લીધી. કાયમી નિકાલ કરવાની લોકોએ તંત્રને અપીલ પણ કરી હતી. અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા અત્યારે તે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીનો કાયમી નિકાલ કરવાની લોકોએ તંત્રને અપીલ કરી. અનેક રજૂઆત છતાં તંત્રએ આંખ આડા કાન કરતા પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના મોડાસામાં વરસાદથી પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કેદારનાથ, બદ્રીનાથ સોસાયટીના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. દર વર્ષે પાણીના નિકાલને લઈને પાલિકાને રજૂઆત કરાઈ છે, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર રહેતા હવે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે અને કહ્યું કે અનેક વખત રજૂઆત કરવા છતાં તેનો કાયમી નિકાલ, પાણીનો નિકાલ થાય એ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી રહી. અરવલ્લીના મોડાસામાં ભારે વરસાદને કારણે પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા.
પડેલા સિઝનના એક જ વરસાદની અંદર કેદારનાથ સોસાયટીની પોઝિશન આપ લોકો અહીંયા જોઈ રહ્યા છો. જ્યારથી કેદારનાથ સોસાયટી અસ્તિત્વમાં આવી છે ત્યારથી આજ દિન સુધી આ પાણીનો ક્યારેય નિકાલ થતો નથી. ગયા વર્ષે પણ સતત 3 દિવસ સુધી સોસાયટીના રહીશો પાણીમાં, ગળાડૂબ પાણીમાં રહ્યા હતા. ચોથા દિવસે એ 4-5 દિવસ પછી પાણીના નિકાલની વ્યવસ્થા થઈ હતી. આજની તારીખમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ બાળકો કોઈ શાળાએ ના જઈ શકે, ઘરમાંથી કોઈ નીકળી શકે એવું નથી. નગરપાલિકાને વિનંતી છે કે 2-4 નાવડાની વ્યવસ્થા કરે, બરોબર? આટલી અમારી નમ્ર વિનંતી છે. વર્ષોથી ટેક્સ ભરતા આવ્યા છીએ, પણ આની આ પોઝિશન અમે છેલ્લા 20 વર્ષથી જોઈ રહ્યા છીએ.
અમારી બે સોસાયટી છે, બદ્રીનાથ સોસાયટી અને કેદારનાથ સોસાયટી. ગઈ સાલ પણ આવી જ પરિસ્થિતિ થઈ હતી. અમે 5 દિવસ પાણીમાં રહ્યા હતા. એનું ગઈ વખતે એ લોકોએ પાઇપલાઇન નાખી છે નગરપાલિકાએ, છતાં પણ આજની તારીખમાં કોઈ રિઝલ્ટ મળતું એવું દેખાતું નથી. એક વરસાદમાં જો ઢીચણ સુધીના પાણી ભરાઈ ગયા હોય તો એના કારણે કોઈ પેપર, પાણી, શાકભાજી, દૂધ કોઈ આવી નથી શકતું. કાલે કદાચ કોઈકના ઘેર બીમારી આવે તો વ્યક્તિને કેવી રીતના દવાખાના સુધી પહોંચાડવું એ મોટી સમસ્યા છે. સવારે નગરપાલિકામાં અને વોટ્સઅપ પર અમારા વિડીયો મૂકેલા છે કે જેથી કરીને તંત્રની પણ આંખ ઉઘડે, પણ હજી સુધી કોઈના મેસેજ આવ્યા નથી કે કોઈ હજી પૂછવા આવ્યું નથી.